નમસ્કાર મિત્રો, Gujarat Samachar ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરી દેજો.
સમાચારની વાત કરી લે તો રાજ્યમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત બાદ આજે મધ્ય ગુજરાતના વરસાદે ધડબડાટી બોલાવી છે. મધ્ય ગુજરાતમાં વડોદરા, બોરસદ સહિત વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી છે. આવામાં કોરા રહેલા ઉત્તર ગુજરાતમાં મેઘો મહેરબાન થઈ શકે છે. હવે ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર વધી શકે છે તેવું જાણકારોને વિવિધ મોડલના આધારે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. બીજી વાત કરી લે તો ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર એટલા માટે વધી શકે છે કેમ કે રાજસ્થાન નજીક એક cyclone સર્ક્યુલેશન સર્જાયું છે. બીજી બાજુ મધ્ય પાકિસ્તાન cyclone સર્ક્યુલેશન સર્જાયું છે, જેના કારણે અરબ સાગરના ભેજવાળા પવન અને બંગાળની ખાડીના ભેજવાળા પવનો ઉત્તર ગુજરાતથી લઈ ઉત્તર ભારત સુધી અસર કરી શકે છે. આ સ્થિતિ ઉત્તર ગુજરાતથી લઈને ઉત્તર ભારત વિવિધ ભાગમાં સારો વરસાદ આપી શકે છે. અંદાજે ચોવીસથી છત્રીસ કલાક ઉત્તર ગુજરાત કેટલીક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ થઈ શકે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત જાણકારોના મતે આજે રાત્રે દક્ષિણ સૌરાષ્ટ્રમાં તે ભારે વરસાદ બની શકે છે. પોરબંદરથી ભાવનગર દરિયાપટ્ટીમાં ભારે વરસાદનું જોખમ છે. પહેલેથી જ ભર પ્રભાવિત આ વિસ્તારોમાં વધુ આફત સપટાઈ શકે છે. બીજી વાત કરીએ તો આજે રાત્રે અને દસ વાગ્યા ઉત્તર ગુજરાતના જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સ્થિતિ ત્રણ કલાકમાં બદલાયેલી જોવા મળી રહી છે, કેમ કે આજે સવારથી જ મધ્ય ગુજરાતમાં વરસાદનું જોર વધ્યું હતું અને એ જ પ્રમાણે આગાહી કરવામાં આવી રહી છે. આગળ બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદથી રાજકોટ સહિત સૌરાષ્ટ્રના છ જિલ્લાઓના જળાશયો નવા નીરની આવક થતાં છલકાઈ રહ્યા છે. જેમાં દ્વારકા જિલ્લામાં જળ પ્રલયના પગલે તમામ અગિયાર ડેમો ઓવરફ્લો થયા છે. સૌરાષ્ટ્રની જીવાદોરી સમાન જળાશયો છલકાતા જળ સંકટ ટળ્યું છે. ધરતીપુત્રો રાજીના રેડ થઈ ગયા છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ભારે વરસાદને કારણે રાજકોટ જિલ્લામાં મોજ, ફોફણ, વેણુ ટુ, Aji two, Sonvadar, Nyari two, Bhadar two overflow થઈ ગયા છે. બીજી વાત કરીએ તો દ્વારકા જિલ્લામાં અતિવૃષ્ટિથી ઘી dam, Vartul two, Gadki two, Vartul two, Sonmati, Bhadthari, Veradi, Singdi, Kabarka, Veradi two, Manisar dam overflow થઈ ગયા છે. જામનગર જિલ્લામાં સરસોઈ, પન્ના, ફુલઝર, ફુલઝર ટુ, ડાઈ મીણવદર, ઊંઢ, રંગમતી, વાડીસર, ફુલઝર, રૂપાવટી, રૂપાવેલ, ઉમિયાસાગર ડેમ અગિયાર જેવા ઓવરફ્લો થઈ ગયા છે. મોરબી જિલ્લાની વાત કરીએ તો મોરબીમાં મચ્છુ ત્રણ અને સુરેન્દ્રનગર જિલ્લામાં સોઠી ડેમ ઓવરફ્લો થઈ ગયા છે. ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ તો ગીર સોમનાથ જિલ્લામાં વરસી રહેલા વરસાદને પરિણામે જિલ્લાના પાંચ જળાશયો પાણીની આવક વધતા ડેમો છલકાયા છે. જિલ્લાની જીવાદોરી સમાન હિરણ ટુ ડેમ યોજના સંગ્રહ નેવું પોઈન્ટ બાણું ટકા નોંધાયો છે તેમ સબ ફોકલ ઓફિસર દ્વારા કાર્યપાલક ઇમરજન્સી કચેરી, ગીર સોમનાથ સિંચાઈ વિભાગ અહેવાલમાં જણાવવામાં આવ્યું હતું.
આગળ બીજા સમાચારની વાત કરીએ તો વરસાદ ન ખાબકી રહ્યો છે ત્યારે આવા પૂરવાટ વરસાદના માહોલ વચ્ચે ફરીથી હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે નવી આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે જો વાત કરવામાં આવે તો ત્રણ વરસાદી સિસ્ટમો સક્રિય થવાને કારણે ઉત્તર ગુજરાતમાં વરસાદ પડી શકે છે. આગામી છવ્વીસથી ત્રીસ જુલાઈ વરસાદી સિસ્ટમ બનશે અને મેઘરાજ મન મૂકીને વરસે તેવી પૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. આગાહી પ્રમાણે અંબાલાલ વાત કરે છે કે છવ્વીસ જુલાઈ ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર વધી શકે છે. સાતમી ઓગસ્ટે બનનારી સિસ્ટમ ગુજરાતમાં વરસાદ લાવી શકે છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં લો પ્રેશરને કારણે ભારે વરસાદ પડી શકે છે. જો આગળ વાત કરીએ તો અંબાલાલે આગાહીમાં શક્યતાઓ વ્યક્ત કરી છે કે દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદથી પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. અમદાવાદ સહિત મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં અંબાલાલ આગાહી કેટલી સાચી છે કે કેટલી ખોટી પડી શકે છે.